પહેલગામમાં આતંકવાદીઓને નિર્દોષ અઠ્યાવીસ ભારતીય હિન્દુ પ્રવાસીઓને તેમની જાત પૂછી કરપીણ હત્યા કર્યા બાદ ભારતે પણ કડક જવાબી કાર્યવાહી કરી આતંકી અડ્ડાઓ ધ્વસ્ત કર્યા છે. ત્યારબાદ સમગ્ર દેશ ભારતીય સેનાને શૌર્યને કોઈના કોઈ રીતે વધાવી રહ્યા છે. ત્યારે બહાદુર સૈનિકોના માનમાં આજે અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પણ તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર ગુજરાતમાં ભારતીય સેનાની પાક સમરથી આતંકી અડ્ડાઓ ધ્વસ્ત કરી જવાબી કાર્યવાહી કર્યા બાદ સમગ્ર gujarat અને દેશ ખૂબ જ ખુશ છે. દેશના તમામ લોકો સેનાના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, તેમજ તેમના માનમાં તિરંગા યાત્રાઓ કઢાઈ રહી છે. ત્યારે આજે અરવલ્લી જિલ્લાના મેઘરજ નગર ખાતે પણ તિરંગા યાત્રા યોજવામાં આવી, જેમાં મેઘરજ તાલુકા ભાજપ સંગઠન સહિત વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સમગ્ર યાત્રામાં ભારત માતા કી જયના નારા લગાડ્યા. તિરંગા યાત્રામાં ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા ભાજપ સંગઠન અધ્યક્ષ ભીખાજી ઠાકોર, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ અનિલ પંચાલ, તાલુકા પંચાયત પ્રમુખ જયાબેન મનાત સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. ભારતીય સેનાના શૌર્યને બિરદાવ્યા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એમાં જે નિર્દોષ છવ્વીસ લોકોને મોતને ઘાટ ઉતાર્યા અને એ પછી ભારતના સૈન્યએ એનો જડબાતોડ જવાબ આપી અને પાકિસ્તાનની અંદર ઘરમાં ઘૂસી અને આતંકવાદીઓના અડ્ડા હતા એને નષ્ટ કરી દીધા અને સો જેટલા આતંકવાદીઓનો પણ સફાયો કરી દીધો. અને એ પછી પણ જ્યારે પાકિસ્તાને ભારત પર હુમલો કરવાની કોશિશ કરી તો એમાં આપણા સ્વદેશી બનાવેલા જે મિસાઇલોએ એના બધા જ ડ્રોન હતા કે મિસાઇલો હતી એને હવામાં જ તોડી પાડી અને આપણે વળતો પ્રહાર કરી અને ટોટલી એના પાકિસ્તાનના જે શસ્ત્રના એરબેઝ હતા એને નાશ કર્યો. અને જે ભારતના સૈનિકોએ બહાદુરી અને નિડરતાથી જે આ કામ કર્યું છે એને બિરદાવવા માટે અમે દરેક તાલુકા કક્ષાએ આજે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને એમાં બધા જ વેપારીઓ, ડૉક્ટરો, વકીલો, સાધુ સંતો, મહિલાઓ એ બધા જ જોડાયા છે અને ભવ્ય યાત્રા આજે અમે આ મેઘરજ નગરની અંદર ફરી રહી છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.